ટ્રેનમાં દેહમાં જવાનું છે અને અત્યંતા પેકિંગ કરવા મળી. અત્યંતા ઠેલો તો મેં ભરી દીધો છે, કપડાં ને એવું બધું. લાડ બધા બટેકા પૌવા બનાવ્યા.
એવું છે?
આ જો ડબરા બબરા ભર લઈ.
ડબ્બો આવી ગયો? હારો હાલો, જગ્યા ગોતી લ્યો બધાય.
હા,
આપણે આપણે
થાકી ગયા.
દેહમાં જવું ને?
હા
જો હવે હું કહું તમને કોણ કોણ જાય. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છે, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. તો જો આપણે અત્યંતાબેન એ વખતે ઘરે સ્કૂલે ગઈ હતી ને તો હું લઈ આવી છું. અને તમને ખાસ કહેવાનું એ છે કે આપણે અચાનકથી દેહમાં જવાનું થઈ ગયું છે. દેહમાં જવાનું તો એમ છે, ઠેલા બેલા ભરી લીધા, પેકિંગ કરી લીધી છે બધી, અને અત્યંત તૈયાર થઈ ગઈ છે, નાહી ધોઈ નાખી. એ લોકોને જો આપણે બસમાં બુકિંગ નહોતું મળતું એટલે ટ્રેનમાં કરાવ્યું, કારણ કે તાત્કાલિક જવાનું છું એટલે મને ટ્રેનમાં કરાવવું પડ્યું, નકર તો આપણે બસમાં બુકિંગ કરાવી તો હાલે, પણ અચાનકથી જ જવાનું થઈ ગયું દેહમાં. તો જો બા આપણે ત્યાં શાકની તૈયારી કરવા માંડ્યા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારે જો ઓશિતાનું દેશમાં જવાનું થયું છે, કઈ ખબર વગરનું આજ તૈયાર થવાનું થયું.
હા, ને જો ઈ બટેકા સુધારવા માંડ્યા છે, આપણે શાક ને એવું બનાવવું પડશે. અહીંયા જો સાઈડ લો સડ્યો તે, હા આ તો છોકરી બની ગઈ.
છોકરી છે, છોકરી,
દીકરી.
તો લિસ્ટી પે કરીને સાઈડ લો કર્યો કા
છોકરી છે કા?
પછી છે ને ટ્રેનમાં થવાનું.
ટ્રેનમાં જવાનું છે.
પછી બધા ચોકલેટ ખાઈએ.
હે ઠીક. તો જો એ લોકોને ટ્રેનમાં આપણે ટ્રેનમાં દેહમાં જવાનું છે અને અત્યંતા પેકિંગ કરવા મળી. અત્યંતા ઠેલો તો મેં ભરી દીધો છે, કપડાં ને એવું બધું અમારા ને બધાને કપડાં તો ભરાઈ ગયા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો? મજામાં? આજ તો અચાનકથી દેવા જવાનું શું છે, મારા મમ્મી મને લઈ આવ્યા છે.
તઈ સ્કૂલેથી લઈ આવીને જો અહીં ઠેલો ભરી લીધો કા અત્યંત પર્સ તૈયાર કરી નાખ્યો એનું.
હા, આપણે આપણે આઠ વાગે જવાનું.
આઠ વાગ્યાનો ટાઈમ છે. જો એ મને કઈ ખબર નથી, ઓનલાઈનમાં ટ્રેનનું બુકિંગ કરાવ્યું હતું એને પપ્પાએ, એટલે એને ખબર છે કેટલા વાગ્યાનો ટાઈમ છે કેટલા વાગ્યાનો. પણ આપણે રસોઈ કરી નાખીને તો શાકે વહેલા વહેલા મૂકી દીધું છે. તુરિયાનું શાક બનાવી નાખ્યું અને બટેકા સુધારે થોડાક પૌવા બનાવી દે હું. આપણે તુરિયાનું શાક એ મસ્ત સડી ગયું છે. અને જે બટેકા સુધારે ને મારે બટેકા પૌવા બનાવવા છે, કારણ કે ટ્રેનમાં ભૂખ લાગે એટલે થોડુંક ખાવા થાય. આપણે ત્યાં વસ્તુ સારી હોય કે ન હોય, ટ્રેનમાં થોડુંક ઘરનું હોય ને તો ફેર પડે. તો થોડો ઘણો શેવડો અને બટેકા પૌવા ને એવું આપણે દઈ દેવું એ લોકોને, કારણ કે ત્યાં કાંઈ હોટલ તો હોય નહીં, ત્યાં બધું વેચાવા આવતું હોય, ટ્રેનમાં ગયા હોય બધાને ખબર હોય, વડાપાવ ને એવું બધું આવતું હોય. તો આપણે ફટાફટ રસોઈ બનાવી નાખીએ. એટલે આગળ હમણાં આઠ સાડા સાત તો વાગી ગયા, આઠ સાડા આઠ વાગી જાય તે ટાઈમ થાય તે આપણે જવાનું છે. તો તમે બટેકા પૌવા બનવા મૂકી દીધા છે. હામટા લાડ બધા બટેકા પૌવા બનાવવાના છે, કારણ કે કન્ટિન્યુઅર તમે બ્લોગમાં રહેજો એટલે તમને ખબર પડી જાય કોણ કોણ જવાનું છે, કઈ રીતના જવાનું છે, હું કામે જવાનું છે, ટ્રેનમાં કેમ જવાનું છે, એ બધી તમને આગળ આગળ ખબર પડી જાય. તો કન્ટિન્યુઅર આખો વિડીયો જોવાનું નહીં ભૂલતા અને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ ન કરે સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. સારું હાલો તો ફટાફટ લાડ બધા બટેકા પૌવા આપણે બનાવવાના છે. અને ફેનિલ વહી ગયો છે ટ્યુશનમાં, ફેનિલ આવે ને પછી બતાવું. એ ટ્યુશનમાં વહી ગયો છે. ફેંગ પપ્પાને તો કામે જ વહી ગયા હોય તો બટેકા સુધાર નાખે. એટલા બધા પૌવા લઈ લીધા આપણે. જો પાંચસો પૌવા બનાવવાના છે. એ બટેકા પૌવાનો વઘાર કરી નાખ્યો મેં. મરચી ને ટમેટો વઘારી નાખ્યું છે. હામટા લાડ બધા બનાવવાના છે. તો ખાસ કરીને વિડીયોમાં બન્યા રહેજો, કોણ કોણ જાહે એ તમને આગળ આગળ ખબર પડી જાહે. સ્ટેશન સુધી જાહે ને ફોન એટલે તમને ખબર પડી જાહે. સારું, ફટાફટ બટેકા પૌવા બનાવી, રોટલી બનાવવાની બાકી છે તો આપણે રોટલી બનાવી નાખી, બટેકા પૌવા બનાવી નાખી. ખાટા મીઠા મસ્ત તો લીંબુ લઈ લીધા. ખાટા મીઠા બનાવવાના છે, તીખા ને ખાટા ને મીઠા, તો હું પૌવા બનાવી નાખું. તો જા બધા બાળકોએ આરતી ને એવું કરી લીધું ગણપતિ દાદાનું. હવે એ લોકો બોલાવે છે નારા કેવાય, નારા બોલાવે છે. એ બોલો તો નારા બોલો, હાલો.
એક દો તીન ચાર, ગણપતિનો જય જયકાર. પાંચ છ સાત આઠ, ગણપતિ હમારે સાથ. ગલી ગલીમાં વંદર, ગણપતિ બાપા સુંદર. તપેલીમાં શીરો, ગણપતિ બાપા હીરો. પીળું ફૂલ પીળું ફૂલ, ગણપતિ બાપા બ્યુટીફુલ. રીંગણા બટેટા થેલીમાં, ગણપતિ બાપા શેરીમાં.
જલેબી ને ફાફડા,
ફાફડા, ગણપતિ બાપા આપણા.
બોલો ગણપતિ બાપાની
જય
અરે વાહ, અમારે જો
સાઉન્ડ માની.
જય.
રોજે રોજ જો આ રીતના આરતી કરવાની હોય, બાળકો બધા હોય આરતી કરી લે, નારા બોલીને પ્રસાદી વેચી દેવાની છે બધાને.
હું કર નાખું.
હાલો વેચી જો પ્રસાદી, હાલો હવે.
પ્રસાદી વેચી નાખો. હાલો,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. જો આપણે સાંજે મળ્યા છીએ અને આપણે ઘેરે આવ્યા ને તો જો અહીંયા મસ્ત મજાની તૈયારી કરી નાખી. જો થેલા ને બેલા ને બધું પેક કરી નાખ્યું છે અહીંયા, અને આ બેનભાઈ તૈયાર થઈ ગયા છે કા.
હા.
અને જો અહીંયા અંદર તૈયારી ચાલુ છે રસોઈની બધી બનવાની. કા બની ગઈ રસોઈ?
હા, લાડ બધા બટેકા પૌવા બનાવ્યા.
એવું છે?
આ જો ડબરા બબરા ભર લઈ લૂસવો પડશે હો જરીક. હાલ્યો તપેલામાં.
ક્યાં બટેકા પૌવા બનાવ્યા?
એક ડબરો તો ભરી લીધો.
આમ જો એક ડબરો વ્હાઈટ કલર નો ભર્યો સામે, જો બધી તૈયારી
આહા, એક ભરી લીધો.
જો અહીંયા
ફૂલે ફૂલ થવા મળી.
વાહ,
અને હું રસોઈ બનાવી નાખું કારણ કે મોડું ન થાય ને, પેલા ખાઈ લઈએ આપણે ફટાફટ.
હા તે વાંધો ને, હારું હાલો જમી લઈએ એટલે પછી જાય, બરાબર?
આ સમસ્યું શારે નાખી દો, ઓલો પાણીનો બાટલો, આ સમસ્યું શારે થોડોક ભાગ, અને આ બે ડબરા ભરી લો, એક ભર્યો ને એક ભરજો એમ.
લે, અહીં તો
સારું, જો તો આપણે ફાઇનલી જવાનો ટાઈમ થઈ ગયો છે. ઠેલા બેલા બધું બહાર કાઢી લીધું છે, બધા તૈયાર થઈ ગયા. જો
ઓલા સંપલ
હા હો,
જો અહીંયા ઊભી ગયા, ઠેલાને હું લઈ લીધો, નીચે ઉતરો ધીમે ધીમે, ફૂલે ફૂલ ટાઈમ થઈ ગયો છે. જો ઠેલો લઈ લીધો.
હું સંપલ ઓલા પહેરી
અને સારું ફેમિલી, ખાસ કરીને નોટિસ કરો તમે કે કોણ કોણ દેહમાં જાતું હશે અને હું કામે જાતું હશે, તો ફટાફટ કોમેન્ટ કરી નાખો કે હું કારણે અને હું કામ દેહમાં જાતા હશે એમ. હા તો જો,
હા એ બરાબર. ખાસ કરીને તમે કોમેન્ટમાં જણાવજો કે દેહમાં જાય છે કોણ કોણ,
અને હું કામ જાય છે પાછા એમ કા. સારું હાલો હવે આપણે જઈએ ફટાફટ.
અને જાય છે હારા કામે જ હો.
હા
હા એ હારા કામે જ જાય છે.
હાલો હાલો નીકળો હાલો.
હારું ફેમિલી, આપણે આવી ગયા છે હવે રેલવે સ્ટેશને, અને મસ્ત જો ટ્રેનો કેટલી બધી આવી ગઈ. જો જો કેવી બધી ટ્રેન ઊભી છે જોયું? જો કા
દાદરા સડી થાકી ગયા.
એ હું એ તો રે થોડુંક આ બાજુથી આ બાજુ ને આ બાજુથી આ બાજુ, હમણાં કામકાજ ચાલુ છે ને એટલે. તો એસી ક્લાસ છે જો, મસ્ત છે હો. બાકી ટ્રેનમાં મજા જ આવી જાય હો, એક નંબર, કાંઈ ઘટે નહીં. સારો, હવે આપણી ટ્રેને જઈ, આપણી ટ્રેને આવી ગઈ છે, હવે મુકાઈ ગઈ છે. તો ફેમિલી હવે આપણી ટ્રેન જો જેમાં જવાનું છે ને જો અહીં નીચે પડી જરી મસ્ત.
દાદરા કેટલા ઉતરવાના?
કેટલા દાદરા છેડા ઉતરા કા, થાકી ગયા
ગાડી ઓલી સાઈડ મૂકી,
ભાગી ગયા પણ
થાકી ગયા દાદરા સડી ઉતરીનો. હા હા જો પરસેવો રેપ જેપ થઈ ગયા. હવે આપણે યુટ્યુબ ફેમિલીને તો કે કોણ કોણ જવાનું છે, હે
આગળ આગળ નહીં ખબર પડી જાય.
બંધાઈ થઈ ગયું.
પડી જાય આગળ ખબર?
હું તો નથી જાતી હો.
હું નથી જાતો, તું જાશો?
તો અમે આ જાય છે, જો આ જાય છે
જા જાય છે.
ક્યાં છે દરવાજા બંધ?
બસ દરવાજો આવી ગયો અને આપણે બસ જો અહીંયા દરવાજો આગળી આગળી જો અહીંયા આગળી તમારે અહીંયા આવી ગયો માનને અહીંથી વહી જવું છે. આ એસ ફાઈવ જો આપણે એસ ફોરમાં જવાનું છે કા?
આગળ.
હા સારું, જો ટ્રેનમાં સડવા મળ્યા કા? હે સડવા મળ્યા ને ટ્રેનમાં?
તમે આવી, મેં તો કીધું આગળ
હાશ જો સીતારામ, કેમ છે?
સીતારામ.
સારું?
હારો હારો.
આપણો ડબ્બો આવી ગયો.
અરે વાહ, ડબ્બો આવી ગયો. સારું હાલો, જગ્યા ગોતી લો બધાય.
હા,
આપણે થાકી ગયા.
તો એ હું અત્યંતાબેન જવાના છે.
હજી બે જણા બાકી રહી ગયા.
અત્યંતાબેન દેહમાં જવું ને? દેહમાં જવું ને?
જો હવે હું કહું તમને કોણ કોણ જાય. આમાં દીપકભાઈ નું આખું ફેમિલી અને અત્યંતાન બા અને બીસુભાઈ ની બે જણા જાય છે, કારણ કે એમના ઘરનાનું શ્રીમંત છે ને એટલા માટે જાય છે. એ લોકો આવશે હમણાં. બીસુભાઈ તો આવી ગયા છે, ઘરનાની બાકી છે, આગળ આવશે. સારું હાલો, તો અમે બધા ગોઠવાઈ ગયા છે અને આ ભાભી નું શ્રીમંત છે ને એટલા માટે દેહમાં જવાનું છે. આમના હગા ભાભી છે.
આનું મોટું કવડું મોટું થાય છે, જુઓ જો જો જો, આનું મોટું મોટું થાય છે. આમ ઓલા બે ઉંદેડા આમ ગોઠવાઈ ગયા છે, એક બે ત્રણ આમ ગોઠવાના, એક અહીંયા હલવાનું છે. બધા આવી ગયા છે.
તમારે જવાનું છે?
હા, હું પણ જાઉં છું. એક અહીંયા ઓળખાય છે, માવો સોળે છે.
હા ઘડીક બેઠા, ઘડીક પવન બવન ખાઈ, ગરમી સડી ગઈ.
તો સારું, તો આ લોકો છે ને સાવરકુંડલા જાય છે. જે કોઈ એ બાજુના વિડીયો જોતા હોય, મળવા જવું હોય મારા બાને ને અત્યંત અમારા ફેમિલી તો જાજો ને, સાવરકુંડલા જાય છે આ લોકો.
અને ટ્રેનમાં સારું પડે. હવે તમે
પહેલી વખત છે.
હા હા હા, આનું મોઢું તો જો.
હા,
મારી મમ્મી આગળ જાવ.
અરે અરે, પણ આનું મોઢું તો
એનું મોઢું કે
અમારે જવું છે.
અહીંયા હોત ને મોઢા મોટા થાય, વેવાણ વેવાણ બધું ભરશે.
લેવાની ઘેરે જવું છે.
હારો, હવે અત્યંતાબેન ને આપણે ટાટા કરી દઈએ. જો અહીંયા અત્યંતાબેન છે ને, ટાટા કરી દઈએ. આવજો, ટાટા. હારો, હવે ટ્રેન તો આપણે કઈ ઉપડી નથી હજે, પણ હવે આપણે જવું જોઈએ, કેમ કે મારે ઘરે હજે થોડું કામ છે, એટલા માટે આપણે જવું જોઈએ. બરાબર, હવે નીકળીએ આપણે ઘરે. હવે હારો, હવે જો ટ્રેન ઉપડી ગઈ છે, જો ટાટા કરી દીધા અને ટ્રેન જો ઉપડી ગઈ છે. જો
અત્યંત આજે ટાટા કરે છે.
હજે ટાટા કરે છે કા?
આપણે તો કઈ જાની દેહમાં હવારનું દેહમાં જાવું દેહમાં જાવું, ટ્રેન તો વહી ગઈ, આપણે કઈ જવાનું નથી.
અને ટ્રેન જો મસ્ત ઉપડી ગઈ છે.
હાલો આપણે જઈ ઘરે.
હવે તો ઘરે જવું જોઈએ ને. જો અહીંયા મસ્ત ટ્રેન ઉપડી ગઈ છે ડાયરેક્ટ.
બહુ મજા આવે કાં જોવાની.
અને ફેમિલી, આ ટ્રેન જે જાય છે ને એ ડાયરેક્ટ મારા ગામમાં હો, મારા ગામના પાદરમાં જ ઉતારે. જો આ ટ્રેન મસ્ત બધા બેસી ગયા. જો
હા
કેવડી મોટી ટ્રેન છે કા?
લે, આ લોકલ ડબ્બા.
હા. હારો ફેમિલી, આપણે જો રેલવે સ્ટેશનેથી બધાને મૂકીને વહી આવ્યા ઘરે અને માથું દુખવા માંડ્યું, બોલો, કેમ કે દાદર સડીને ઉતરીને સડીને ઉતરવા પડે ને એ બહુ. અને આ જો જમરૂખ સુધારવા માંડી કા?
હા, અમે તો માર્કેટમાંથી હેલો તો ગણપત દાદાને ધરવાય નહોતા ને આપણે ખાવાય નહોતા. જમરૂખ લેતા કેટલા મસ્ત મોટા મોટા છે, લાલ હોય પોસાય બહુ મસ્ત.
હા, સાચી વાત છે,
હું તો ખાવા મળી સાપતી હતી. મસ્ત જમરૂખ સુધાર નાખે ને તમે ફેમિલી આવી જાઓ બધા જમરૂખ ખાવા.
મસ્ત છે.
સારું તો આપણે મૂકીને હોઈએ, વાસણ ઉટકવાના છે, લાડ બધા આખો પથ્થર ભર્યો છે, આપણે વાસણ ઉટકી નાખી. તો આજનો વિડીયો આપણે કરશું પૂરો. જો વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. તો ફરી મળીશું નવા બ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.